કમુરતા એટલે શું? મિત્રો, આજે હું આપને કમુરતા વિશે જણાવીશ. કમુરતા એટલે શું છે, ક્યાંથી બેસે છે અને કમુરતા કેમ કહેવાય છે, કમુરતામાં કયા કયા કાર્યો કરવા જોઈએ અને કયા કયા કાર્યો ન કરવા જોઈએ એ વિશે હું તમને જણાવીશ. જો હજી સુધી તમે અમારી Hindu Vrat Katha ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ લાઇક આઇકનને પ્રેસ કરતા ભૂલશો નહીં, જેથી અમારા નવા વિડીયોની જાણ તમને થતી રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે કમુરતા વિશે જાણીશું. મિત્રો, કમુરતા કોને કહેવાય એની આપણે વાત કરીએ. કમુરતા કોને કહેવાય એટલે કે કમુરત એટલે કે કોઈ જાતનું મુહૂર્ત ના હોય એને કમુરતા કહેવાય. આ મહિનામાં એટલે કે ધનારક મહિનામાં કોઈ જ મુહૂર્ત હોતું નથી, એટલે એને કમુરતા કહેવામાં આવે છે. અને આ મહિનામાં કોઈ પણ માંગલિક પ્રસંગો થતા નથી, એટલે તેને કમુરતા કહેવામાં આવે છે. અને જ્યારે ધનનો સૂર્ય થાય ત્યારે કમુરતા બેસે છે અને ધનારકનો ધનનો સૂર્ય 15 ડિસેમ્બરથી બેસે છે અને 15 જાન્યુઆરીએ ધનારક ઉતરી જાય છે અને સૂર્ય મકરનો થાય છે. મકર રાશિમાં સૂર્ય આવતાની સાથે પાછા મુહૂર્તો આવવા માંડે છે અને લગ્ન, વિવાહ કોઈ પણ પ્રસંગ કરવો હોય તો કરી શકાય છે. અને આ દિવસે લોકો ઉત્તરાયણની મજા પણ લે છે, આ વખતે મકર સંક્રાંતિ પછી કોઈને કંઈ પણ કાર્ય કરવું હોય, એટલે કે કોઈ પણ મકાન લેવું હોય કે પોતાનો ધંધો ખોલવો હોય, એ મકર સંક્રાંતિ પછી લઈ શકે છે. તો આ પ્રમાણે કંઈ પણ સારું કાર્ય કરવું હોય તો તે કરી શકે છે. અને ધનારકમાં નહીં કરવાનું કારણ એ કે કમુરતા હોય છે એ ધનનો સૂર્ય બહુ ખરાબ હોય છે, એટલે આમાં કોઈ પણ જાતના મુહૂર્ત છે જ નહીં. એટલે ધનારકમાં એક વસ્તુ બહુ સરસ છે, એટલે કે સૂર્ય દેવતાના તમે જેટલા વધુ જપ કરો તેનું તમને બમણું ફળ મળે છે. તેવી જ રીતે વિષ્ણુ ભગવાન, શંકર ભગવાનના પણ જપ તપ કરો તેટલું જ તેનાથી પણ તમને બમણું ફળ મળશે. અને હા, જે કાર્ય કરો છો તે ધાર્મિક કાર્ય હોવું જોઈએ, એ અતિ મહત્ત્વનું છે. તો તમે આ રીતે જો ધનારકમાં કામ કરશો અને પૂજાપાઠ તથા જપ તપ કરશો તો તમારા ઘરમાં લક્ષ્મીનો વરસાદ થશે, ધન ધાન્યથી ઘર ભરેલા રહેશે અને કુટુંબમાં સુખ શાંતિ મળશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો અમારો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.